નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની પચાસ તાજા ખબર અને ઘટના વિશે. જામનગરમાં પોલીસની ભરતી પ્રક્રિયામાં ગેરરીતે બે ઉમેદવારો દોડતા છેતરપિંડી પકડાયા. જામનગરમાં રણજીત રોડ ઉપર ગ્રીન સિટી પાસે બેકાબુ કાર પલટી, મોર્નિંગ વોક કરી રહેલા વ્યક્તિને ફંગોળી નાખ્યો. ગુજરાતના વંદે માતરમ ટેબ્લોએ રચ્યો ઇતિહાસ, સતત ચોથા વર્ષે મેળવ્યો પીપલ્સ વોઇસ એવોર્ડ. જામનગરમાં રણજીતનગર હુડકો વિસ્તારમાં રહેતી મહિલાને તેના પુત્ર પર હુમલો, વાહન તોડફોડ કરનાર ચાર શખ્સો સામે ફરિયાદ. જામનગરના ધ્રોલ પંથકમાં વાડીમાં રહેતી મજૂરી કામ કરતા પર પ્રાંતીય શ્રમિક પરિવારની પાંચ વર્ષની બાળકનું અપહરણ, પડોશી શખ્સ સામે પોલીસ ફરિયાદ. સાઠ પોઈન્ટ પચાસ કરોડના મનરેગા કૌભાંડ, હાઈકોર્ટ કોંગ્રેસ નેતા હીરા જોટવા પુત્ર દિવજી સહિતના દસના જામીન ફગાવ્યા. પુત્રનો જીવ બચાવવા પિતાએ ખૂંખાર દીપડાને મોતને ઘાટ ઉતાર્યો. ઉનાના ગાગડા ગામની સીમમાં મોડી રાત્રે બની ઘટના. બાવળા બગોદરા હાઈવે પર હિટ એન્ડ રન, અજાણ્યા વાહનની ટક્કરે યુવાનનું મોત. અમદાવાદમાં સરસપુરના સિવિક સેન્ટરમાં નવું આધાર કાર્ડ કઢાવવા લોંચ માગી, એસીબીએ ત્રણને ઝડપી. જૂનાગઢમાં નરસિંહ મહેતા સરોવરની અધૂરી કામગીરી છતાં સીએમના હસ્તે લોકાર્પણ કરાયું. જામનગરમાં મફત પાન ખાવા આવેલા શખ્સ અને તેના ત્રણ સાગરીતોમાં હંગામો, બે યુવકો પર હુમલો કરી અડધૂત કર્યા. હડદડ ગામ ઘર્ષણ કેસ, એએપીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામના જામીન મંજૂર, ચાર મહિનાથી જેલમાં બંધ. પાલીતાણા શત્રુંજય ગિરિરાજ પર દેરાસરમાં ફોટોગ્રાફીનો વિવાદ, શેઠ આનંદજી કલ્યાણજી પેઢીએ કરી સ્પષ્ટતા. ગીર સોમનાથ તાલાલામાં બે સગી બહેનો પર દુષ્કર્મ ગુનો આચરી જંગલમાં છુપાયેલા બે આરોપીઓને પોલીસે ઝડપ્યા. ડાંગની આશ્રમશાળામાં સગીરા સાથે દુષ્કર્મ, શાળાના મહિલા પ્રમુખના પતિની પોલીસે કરી ધરપકડ. વિદેશ ગયેલા ભારતીયોએ ગુજરાતમાં બજેટથી ચાર ગણા રૂપિયા મોકલવાયા, વિદેશી મુદ્રા ભંડારમાં પણ રેકોર્ડ. ઇન્જેક્શન આપ્યાની પાંચ જ મિનિટમાં મોત, સાધ્વી પ્રેમ બાઈસાના પિતાનો ધડાકો, વિવાદિત વીડિયો થયો વાયરલ.